નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ YouTube channel best in એજ્યુકેશનની અંદર. મિત્રો, તો મિત્રો, જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે મિત્રો એનએમએમએસની મિત્રો એક્ઝામ લેવાની હતી પચીસ છવ્વીસની, અને આવેદન ભરવાનું મિત્રો શરૂ છે. તો આવેદન ભરવાની મિત્રો તારીખમાં સીધો સમયગાળો લંબાવવામાં આવ્યો છે. કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકાશે એની મિત્રો આપણે ખાસ ચર્ચા કરવાની છે. તો ઉપરોક્ત વિષય સંદર્ભ દર્શિત જાહેરનામામાંથી National Needs cum Merit Scholarship N M M S પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ માટેના આવેદનપત્રો W W W S E B exam dot ORG એટલે કે વેબસાઇટ પર તારીખ દસ અગિયાર પચીસથી તારીખ બાવીસ અગિયાર પચીસ દરમિયાન ઓનલાઈન ભરવાના ચાલુ છે. જેમાં નીચે મુજબની વિગતે આવેદનપત્રો અને ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો લંબાવવામાં આવે છે. તો મિત્રો, હવે આવેદનપત્રો તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી ભરી શકાશે. તો તારીખ તમારે ખાસ નોંધવા જેવી છે કે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી ભરી શકાશે. ઓનલાઈન ફી તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી ભરી શકાશે. આ પરીક્ષા અંગેની અન્ય વિગતો ઉક્ત સંદર્ભ શક્તિ સંદર્ભ દર્શિત જાહેરનામામાં મુજબ યથાવત રહેશે. તો મિત્રો, આ છે આપણો આજનો વીડિયો મિત્રો, બરાબર છે. નકલ રવાના અમલદાર થઈ ગઈ છે, બરાબર છે. તો ખાસ કરીને મિત્રો તમારે ફોર્મ ભરાવાના મિત્રો લાસ્ટ તારીખ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી ભરાય ભરાશે. તો દરેક મિત્રોએ, તરત ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોએ નોંધ લેવાની છે ને જેમ બને એમ વધુમાં વધુ મિત્રો ફોર્મ ભરવાના છે, કારણ કે આમાં સ્કોલરશીપ મિત્રો બહુ સારી આવે છે, દરેક મિત્રો માટે ખૂબ જ ફાયદો છે. તો મિત્રો જરૂર ફોર્મ ભરજો, બરાબર ને. દરેક વિદ્યાર્થી મિત્રો જબરજસ્ત તૈયારી કરજો. તો મિત્રો, આ છે આપણો આજનો વીડિયો. વિદ્યાર્થી મિત્રો, વીડિયો તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.